ભરો ભરો ભરો. બંધ બંધ.
ના દરિયામાં કહેતા કહેતા
દરિયો આવ્યો એમ ને?
આ દરિયો.
હા.
આ દોતી વાળો
આ તો આવશે લ્યા.
એટલે મૂર્ખા, તો આમ જોઈ તો આમ જોઈ, આમ આમ જોઈ, આમ જોઈ.
અલ્યા ઓય, આ તો શેડો છે દેખાતો નહીં.
આમાં તો પરા પરા તો ભરાઈ
હો. ના, તમે જુઓ.
એટલે મૂર્ખા કેમાં જણ આવે છે?
હારું કહેતો અલ્યા.
તમારા હાથું હે વગરની મારું. એ યાર, તો મારા છે, કોણ છે? મારા
પૈસા દુશ્મન છે, ખબર નહીં પડતી. આપણે કઈ નહીં, બીજું કઈ નહીં, બાળ વિચાર ભેગું થાય.
હવે હાલો.
આ તો તમારા ભાઈઓ પડે છે.
હરી, એ શું કરે યાર તું?
જ્યાં દેવ એક થાપે તો બીજા ઓલા ઘાઈ ગયું પાણી.
પછી આ મોઢું કરી ઊભું રહે છે આ તો યાર.
જોવા લાયો છે ગાંડા ભાઈ, તને જોવા લાયો છે, જોવાનું છે.
જુઓ પાછી. છે પાછું મારાથી નાનું, મારાથી નાનું.
મારો
એ, મારા આટલું નીડ બંને પટાઈ ગયો ને ગાડી.
એટલે આની મૂર્ખાની સાપ પીધો ને તારનો આર્યો એમ તો ખાયરો છે.
આ જોડી લે.
આપણે કઈ મરી જવાનો છે, બીજું તો કઈ નહીં હમણે.
રાખી દે, રાખી દે, ના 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 ના, એવું ના.
પૂરા અલ્યા હવે.
અરે યાર, હાવ
હમ બેહને તને કમરે બીજું કઈ નહીં બોલ બોલ કરે છે તારે.
ના, આટલું આટલું કઈ
એ હવે રેવા.
બધા કોહળા.
હવે તમે આ જોવાનું છે ને, જોવો એક દરનો.
જોવાનું જોવે એમ હસી.
કોહળા.
એ એક થાપ લોડી ને
એક થાપ મળી છે તો આમ કઈ જો.
એક થાપ મેલી ને તને એટલે તો આ કઈ જિંદગી લોટ બાફે, લોટ બાફે.
એટલે કેમ આમ કરે યાર?
અરે પણ તો મને એનો ઉપાડ્યો એને.
નહીં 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 નહીં, હો આ તો નહીં મરી જાય. પૂરો કરી નાખ અંદર. હાટો.
રાખો બ્રો, રાખો તમે ખેલો લાવજો પછી મરી જાય.
એ આ તો પડતોય નહીં મોય.
ભરતોય નથી, ભરતો હોય.
મરતોય નહીં.
અલ્યા ભૂરા,
શું ભૂરા? નહીં ના પડે.
અલ્યા તમે જા વાત ઉતાર મરી જા મોય.
મારે કીધું તું નહીં નહીં.
પછી આમ
મારે કીધું તું.
અલ્યા ભૂરા કાઢ લે.
ના,
એ અરે આ
બે તા ધુવાર ધુવાર લાયો છે લઈને વઢવા લાયો
જોવા લાવ્યો છે તઈ કઈ આ તું યાર હાવ ખી.
અલ્યા બે હોન તમે તો સમજતા નથી, વાત કરી કરી કરો આખો દાડો, સમજતા.
બે લ્યા. ઊભા આ તું મરે છે તાઈ જોવાનું છે,
હે
હવે તમે આ શાંતિ છે રા, તમે આ દરિયો એક જણનો
જોતો નથી.
જો તમે. હા
જુઓ, દરિયો કેવો પાણી છે, તમે આમ તાકો.
ચો ભાઈ પાણી આમ તને જોવા લાયો નથી, કઈ વઢવા લાયો.
હા,
પૂરા આપ સેલ્ફી લેશે.
હા, સેલ્ફી લે રે.
સેલ્ફી લે. સેલ્ફા વાળા, આ તો પાણી તો ખાલી તું ચેવું લાગે છે.
તું પણ આમ નજારો તો ફોકસ એટલું
હા હા હા,
આ જો આ
પાણી પડ્યું છે.
મારું
દરિયાના ઘોઘાયા ઘોઘ.
સેલ્ફી સેલ્ફી ભૂરા.
હા.
પૂરો છે ને હું તો
અરે દાંતી વાળો ડેમ
એ હગા, આજે આમાં સેલ્ફી બી એટલે
ફોટો શોખ.
અરે દા નહીં ડાયલ બગાડું.
આ જો આડું બોલે, ઈ જો આડું ઈ બોલે છે.
આમ તો આમ જાય, આ નગર લાખે તો દેખાય છે પાણી
હા તો સોનો મને બેઠો રહે.
હા, એ શું છે?
હે હાટો, આમાં ઉતરો ચાલે ને?
હા હો, થાલે થાલે.
મરીને મરી.
એ દુનિયા પકડી લે આપણે
હમણાં જાય હેડ્યો હમણે.
ના નતો કર્યો.
પકડ.
જાય છે.
એ મૂર્ખા પકડ.
મૂર્ખા છે માં તારે બાય.
હા, આપણે બીજું કઈ નહીં, બેન થાપા હમણે.
મેં તો કીધું યાર નહીં, આ તો બે રહ્યા મેં.
ના ભાઈ,
પછી દવરાય તો દરિયો છે ને.
આ ખોદર છે.
ભાઈ થોડા આગળ તો એટલે મજા આવે છે.
હે મારો તો પડવો તો મેં.
ઓય
મરીશ પ્રો મરીશ, શીશડું ખાવું છે તારા આઢું તો શીશડું તારું એટલે એમ કરેલો છે.
હે એવું હા તો બોલો તો આ તો યાર,
ના ના, આટલું આપણે આ તમારા ભાઈઓ દુશ્મન છે બધાય.
હે
ઈયને શીશડો ખાવો છે બધાને લાગે હું.
શીશડું એને ખાવ, એને કીધું કે આગળ હેડ્યા તો
એટલે મેં તો હારા કીધું એટલે પાછા આવે.
આ તો યાર આ તો પડી જવાના છે મેં.
અને પડી દવરાય ને તો આ દરિયામાં શું હોય?
મોઢું જોઈ ને બીજું શું હોય? આ તો દરિયો કે રે. હું તો જો નથી પણ આજ ટ્રાય મારતો હું થોડો કેવો છે.
હું તો જબર પાણી ખાકડો.
આ તો પગ ના લપસી જાય.
મૂર્ખા ઈટા ના ફોડાય.
એટલે ના લાપશે લા. એ લે પડ્યો.
હે ના ના હજી આઈડિયા તો જાય લે મારા આટું તો એમણે.
જાય હમણાં, બીજું કઈ નહીં.
અરે કાઢો તો ખરી દુશ્મનો તમે.
મળશે પરો બીજું. એટલે ઊભા
આ તો પાછો આ તો શોભતી છે એટલે પડ્યો તો પડોય નહીં. એટલે કાઢો.
લો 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 આઠો તમે પણ હિંમત જો તમે ખબર નહીં તમે પડી જવાના હમણાં.
હમણે બીજું તો કઈ નહીં. એટલે મોગલે કીધું જોતા હું નથી.
એટલે પણ તમે શાંતિ બેહો ઘડીક, શાંતિ સર બેહો. ઓલા ટાઈમે રાવું તમારે.
હે
ના
હા, એ પહાડ છે.
પેલે ઠેંબી લાશે પાણી
આ મરતોય નહીં, તારા આઢું નહીં
ઓય
આઠો ઉનો જો છે
મરતો.
અરે આ તો ભૂલ થઈ ગઈ તને.
પણ આજે
ના હમણે બીજું કઈ નહીં.
મળશે પરો હમણાં બીજું.
10 મિનિટ થાય હમણે.
મેં તો ચો મરે એવો છે.
ના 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 મારે ના
ના મારે એમ તો
તો મારી મરે એવો છે.
આ તો આને તો બટને તોડાય પ્રો થઈ જાય તમે તો.
હે
હા ભુરાજી, બટને તોડાઈ લે છે એવો માર્યો છે.
ઓ માર્યો છે.
એ ઝપતું નહીં દારનું.
આ તો જો દરિયો છે.
આયું તારનું વાત કર કર કરે છે, બીજું તો કઈ.
હા
એ આવ્યું તો યાર ભાવ થાલ છે.
પલાડા છે.
એનો મગજ નથી
બીજો કઈ ને રાપતું હમણે.
હે અલે હાથ તું બરાબર આવે ને
લ્યા, મગજ નથી.
એટલે હોય નહીં.
પેલા તો પેહી દવાય.
એટલે આપણે તો હવે ડાલ બગાડું છે ગયું.
મારો ટેકો એ તો નહીં આવે અમારે.
દાલ બગાડ. ઈ દાલ બગાડ તો નહીં આવે.
બીએ છે.
ઈ છે
બીઆઈ છે.
ના, એ તો બીઆઈ છે,
લે ઘણો.
હે ના
બીઆઈ છે.
પેહી દવાય છે.
હો તારી
આ તો
પકડ પકડી પકડી લે.
બીજો કઈ થાપો એમ કે.
થાપાવો
ભલા લે બરો નહીં આયા તું યાર ખ્યાલ માં હે.
થોડોક થાપાવો મારો યાર.
હા બરોબર મને આવે છે, મને હું એને પૂરો વશ કરી નાખું. અમે હાલ પાથરો દઈ તું.
એટલે તને શું એવો શોખ થતો હતો તું કોને ઢાંકડો માલી પેલા લાગે મને પલાળવા હારું?
હે અમે હા ભાઈ હા ભાઈ હું હા હા ભાઈ
મોય ખાત
જા
મારો મારો
મારે ઘણો ના મરાય, મહેમાન છે એટલે.
જે તું જા.
આ તો વળી મારા હમું પડે, મારા હમું પડે.
ચારનું
ભાઈ છે તો કઈ નહીં ભાઈ માર ભાઈ પર આઈને માર પટાઈને આઈને પૂરો કરી નાખ માર પાછો તને ખબર નહીં હતી.
ભાઈ છે ચારનો વાતનો જો એ
જો તો બીજા
તમે ઢેકડો લાગશે
કોહળા લે, તું મરશે ને વડે, તું મરશે ને વડે.
તું શાનો અડે તું
હે
હવે આવા માના કરીશ.
આ તો યાર
લે થાય ખબર યાર.
જો તો ખરી.
તાર વળગ્યું નહીં કઈ.
મને એવું લાગે છે કે
મૂર્ખા, તું મરશે ને વડે. હે જો લે, જો જો જે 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 જા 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 લઈને આવે.
મંજુ મોડી.
બંડુ પહેરીને આવ્યું છે ને ભાઈ એ કરે આટલા બંડુ ને પહેરીને હું તો નહીં હાલો.
જા જા. જા જા.
તોય નહીં હારો વાત કરે. તારા કીધું તો કીધું તો લઈને આવવાનું.
નહીં આવું તો ભેગો થાય મોટા હેડ્યો.
હે? હેલા. એ બસ બસ એટલે મરી જાય યાર.
વઠે બ્રો, વઠે બ્રો.
બાપડો માર છોકરો
મરી જાય યાર, આ તો મરી જાય.
એ દસમા દસમા આમ ના કરે, ઘણો ના મરાય પણ.
લે તાર શું કરું? આ ભાઈ છે પણ મારો નાનો કઈ સમજ
ઈ તો બે આપણી નું હોય. પણ જે તો હામું આપતું નહીં યાર.
એ તો આ ઊભો છું, આ મોટે ઉપર એ તો આમ
એ
પણ ત્યાં કીધું તું કે લઈને આવે તાર
લઈને હેડ્યો.
કોણે? હા, કોણે ખાટું છે પેલું
ભાઈને.
ઈ તો જીવતો છે કે મરી ગયો?
ભલે પડી જાતો.
સારું છે નહીં.
હે?
તો એ તો વેહ કરે છે, બીજું કાંઈ નથી.
હારું બે
અલા
અરે પણ મેં શું કર્યું આટલું?
યાર, તમે બે તો મત ઝઘડો.
લા મૂર્ખા, મને તું ક્યાં નો અડે?
તે ખબર નહીં હતી મારી મારી કરી શું હોય.
પાછું વેહ કરે છે. એટલે હગા ના હમણાં બીજું તો કાંઈ નહીં, પૈસા એક દાપતો છું, બીજું તો કાંઈ નહીં.
અરે હું કરું એ? અમારે આટલું નહીં હારું યાર.
આ તોરા પાસે જે થાય છે.
હા, પણ હાટુ હાટુ બે તો મત વટો ફોટો.
હે?
હા,
મહેમાન ના પડે.
અમારું આટલું એવું છે. હેડો હવે.
હેડો ખરી.
હેડ.
હેડે. એને પડ્યો રાખો,
એ બુઢા.
લઈ જાઓ,
એને પડ્યો રાખો,
મરી જાવ આપડા મરી.
લઈ જાઓ.
એને નથી લઈ જાઓ, એને લઈ જ નથી જાઓ.
આબુ તને કઈ તા હેડ્યા.
એને એને પડ્યો રાખો.
અરે ખબર નહીં પડે.
ભલે પડ્યો આવ તું તને ખા
બેટા, આ બધા ભાળન પીડ્યા.
નહીં નહીં.
પડી રહી.
તમતાર જા માર.
હેડો.
બેન બકાડો નહીં લેવો.
નહીં લેવો, શોખ પડ્યો હવે.
ભલે ભલે જો.
નહીં લેવો. હેડો.
બીજું તો કાંઈ નહીં.